જેથી વિલાયતની જેલની માલિપા પૂરવામાં આવ્યો છે, જેના એ હાથની માલિપા હાથકડીયું પહેરાવી, પગની માલિપા બેડીયું પહેરાવી અને સાઈડીઓના ઢીસણની માલિપા સાર પાડી અને વિલાયતનો ગુનેગાર બને ને એને દોકડાની પૂતળી આવે, વિલાયતનો સિક્કો, એને ગરમ કરીને કપાળની અંદર ડામ દેવામાં આવે કે માણસ જીવે ત્યાં સુધી યાદ રહે કે આ વિલાયતનો ગુનેગાર થઈ ગયો છે. એક બાજુ કાળિયા ભીલને વિલાયતની જેલમાં પૂરવામાં આવ્યો અને ઠેઠ મારવાડીની માલિપાથી ગીગા નામનો રાવળદેવ ભગવો ભેખ, એને એમ થયું કે મારો યજમાન જહો ભીલ મારવાડીની માલિપાથી વાંઢને લઈ અને 5-15 વર્ષના વાણા વાઈ ગયા છે, લાઈ મારા યજમાનની વાંઢ ગમે ત્યાં હોય, માલધારી હોય ને સાહેબ, આ અત્યારે માતાજીની ઠાકરની બધા માલધારીની દયા છે. પહેલા તો માલઢોરનો નભાવ કરવા માટે વાંઢ લઈ અને ગુજરાતમાં જાય, સોરઠની માલિપા જાય, પણ ઈ ગીગો રાવળદેવ એક ખંભાની માથે લાલ કામળી લોબડી રહી ગઈ છે, એક ખંભાની માથે ડાક રહી ગઈ છે અને પગપાળા સાહેબ, તેથી આ વાહન નતા, ઠેઠ મારવાડીની માલપાથી હાલતો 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 માલધારીને વાંઢના વાવડ લેતો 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 ઠેઠ 400 ગવનો દરિયો અને આજ્યામાં ભગવતી ચામુંડા કોટડા બેઠી છે. એ કોટડા સુધી ગીગો રાવળ પોગી ગયો. ન્યા જઈ અને ગામના પાથરની માલપા માલધારી આહિરના યુવાન છોકરા બે પાંચ, એને ભગવા બેગ રાવળદેવ પૂછ્યું કે ભાઈ જ્ઞાતે કેવા છો? એ દેવ જાતના આહિર છે. તો ભાઈ એ મારવાડીનો માણસ છે, મારવાડીની માલપાથી વાંઢ લઈને આવ્યો છે ને આય સુધી વાવડ એના મળ્યા છે, તો મને જહાભીલની વાંઢ અહીં દરિયાના કિનારે આજુબાજુમાં ક્યાંય પડી હોય તો મને એના વાવડ દ્યો, હું એનો એક યજમાન રાવળદેવ છું અને જહો ભીલ છે ને એ મારો યજમાન છે. તેથી એ કોટડાના આહિરના યુવાનો એટલું કીધું કે રાવળદેવ, મારવાડીની માલપાથી જહા નામનો ભીલ અહીં વાંઢ લઈને આવ્યો હતો, પણ એને આ લોક છોડીને પરલોકની માલપા ગામતરું કર્યું ને એને 5 વર્ષના વાણા વાઈ ગયા છે. આ ધરતી ઉપર અત્યારે હાજર નથી સાહેબ. એ 15 વર્ષે વાંઢને ગોતતો ગોતતો પોતાનો રાવળદેવ યજમાનની પાસે શીખ લેવા માટે, અમારો હક છે સાહેબ, તમે જે અમારા યજમાન હોય 12 મહિને 100 મહિને અમારો હક લાગે, અમે તમારી પાસે શીખ લેવા માટે આવીએ છીએ. અને તેથી એ ગીગા રાવળદેવની આંખની માલપાથી ઠમ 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 આહુડા માંડ્યા પડવા. શું કામ? પોતાના યજમાને ગામતરું કરી લીધું, મને ખબર નથી મારો યજમાન વિયો ગયો.
પણ ગીગા રાવળે આવું ભગવું લુગડું ખંભે હતું, એનાથી આંખો લૂછી સાફ કરી અને ઓલા આહિરના યુવાનોને કીધું કે ભાઈ, મારો યજમાન કદાચ વિયોગ્ય હોય તો એના ઘરેથી બાઈ હતી કે યજમાન એના ઘરેથી બેન હતા ને, એનું કામતરું થઈ ગયું, એને 2 વરા થઈ ગયા હશે. બે માણસ હરગની માલિપા આવ્યા ગયા છે. હો હો હો. અને તેથી એ અમારા રાવળદેવ ભગવા ભેખી ગીગા જોગીએ એટલું કીધું કે ભાઈ, જહો ભીલ વિયો ગયો, એના ઘરેથી બાઈ પણ વહી ગઈ, પણ સાહેબ એના ઉસાળાની માલિપા, એની વાંઢની માલિપા એક ખાંડિયું ત્રિશુળ માતાજી ચામુંડાનું હતું, એ ક્યાં છે? અને તેથી કોટડાના આહિરના યુવાનોએ કીધું કે રાવળદેવ, ખાંડિયા ત્રિશુળનો તો અમને ખ્યાલ નથી, પણ જહો ભીલા દરિયાના કિનારે માલઢોર ચારતો ને પોતાનો, ત્યારે એક સિંદૂરવાળો થાપો કરી અને સામે દરિયાની ભેખડ છે કાળા પથ્થરની, એ ભેખડે એક ચામુંડાના નામનો સિંદૂરનો થાપો મારી અને રાત દી ત્યાં ચામુંડાનું ભજન કરતો એ અમે જોયું છે. હા હા. પણ ગીગા રાવળને એમ થઈ ગયું કે ભાઈ અહીં સુધી આવ્યો છું, મારો યજમાનનો હોય કાંઈ નહીં, પણ એની દેવ તો ત્યાં બેઠી છે ને, લાવી દેવ પાસે જઈને થોડીક વાર ડાક વગાડીને માતાજીને રીઝવીને પાછો અહીંથી વયો જાય. પણ આગળ આહિરના છોકરા છે, પાછળ ગીગો રાવળદેવ છે. હાલતા હાલતા દરિયાના કિનારે ગીગા રાવળે એટલું પૂછ્યું કે હે ભાઈ, એ બે માણા હતા, એને કોઈ નાનું મોટું બાળ બચ્ચું સંતાન? હા દેવ, એનો દીકરો કાળિયો ભીલ છે, અત્યારે તો આ ફરતા પરગણામાં એના નામની હાંકડાક વાગે છે. ત્યાં સાહેબ રાવળદેવને એમ થઈ ગયું ભલે એ મરી ગયો પણ એનું એક એંધાણ તો ધરતી માથે મેકતો ગયો ને. એ આટલું કીધું તો આહિરના છોકરાનો ખંભો પકડી અને ગીગા રાવળે એટલું કીધું કે તો એ એનો દીકરો ક્યાં છે, એનો દીકરો કાળિયો ભીલ ક્યાં છે? કે રાવળદેવ, કાળિયો ભીલ તો અત્યારે વિલાતની જેલમાં ગોથા ખાય છે. જોજો સાહેબ, આ સતયુગ છે. આ તમારા રાવળદેવ અહીં બેઠા છે ને સાહેબ, રાવળદેવનો પ્રેમ કેવો હોય, યજમાનનો પ્રેમ કેવો હોય છે. યજમાન જેટલા દેવને માને એટલા અમને માને છે. તેથી ગીગા રાવળે એટલું કીધું કે મારા યજમાનનો દીકરો ને વિલાતની જેલમાં? કે આ દેવ, એને મહિનો હવા મહિનો થયો વિલાતની જેલમાં એને પૂરી દીધો છે. કોઈ વાંધો નહીં, હવે મને ચામુંડા દેખાડો, પછી ચામુંડાની હારે હું લડી લઈશ ભાઈ. અને સાહેબ એક કહી દઉં, તમારી દેવ જેથી તમારાથી મુખ ફેરવીને બેસી જાય ને રિહાઈને, એ સત્તા અમારી છે, એને મનાવી શકીએ છીએ. હા, આર્યું અમારું લાયસન્સ છે સાહેબ.
ને જહાભીલે પોતાના હાથે આમ સિંદૂરવાળો થાપો કરી અને મા ચામુંડાને જ્યાં વિહામો આપ્યો ત્યાં આવી અને આહિરના યુવાનોએ આમ કરીને આમ કીધું કે એ રાવણદેવ, જો આ થાપો રહ્યો ને આ જહા ભીલે મારેલો છે ને આ ચામુંડાને બેહારી છે. આટલું કહી અને ઓલા આહિરના છોકરા તો ત્યાંથી પાછા વ્યા ગયા કોટડા ગામની માલપા. પણ સાહેબ રાવણદેવ ગીગો જોગી એકલો દરિયાના કાંઠે મારી ચામુંડાનો જ્યાં સિંદૂરનો થાપો હતો એની સામે એકલો બેઠો છે. પણ એ આવી મેઘલી અંધારી રાત મળી ગઈ, જળપંખી ઝપી ગયા, વનરા થોપી ગઈ. અરે 400 ગવનો દરિયો આમ જે હિલોળા લેતો હોય ને એને પણ થોડીક વાર વિહામો લઈ લીધો. એવા સમયે ગીગા રાવણદેવે સાહેબ પોતાના ડાકના કોથળામાંથી ડાક કાઢી, એક અગરબત્તીનું પડીકું કાઢ્યું, 3 અગરબત્તી કરીને માં ચામુંડાના નામ ધૂપ દઈ અગરબત્તી ન્યા ખોડી, હાથની માલિપા ડમર ડાક લઈને ગીગો રાવણદેવ મારી ચામુંડાને મનાવે છો.
મારી ધરણીને વગાડું ચામુંડા તારી ડાક, એ મારી કોઠે આવ્યો મારી ચામુંડ તારા કોટડે, એ પણ મને આ જડમાંથી દઈ દે ચામુંડા જવાબ, એ કાતો કલમ સંભાળી લે મારા કાળિયા ભીલની.
એમાં સાહેબ કોઈ નથી, એક થાપે મારી ચામુંડા કાળા પથ્થરની ભેખડમાં બેઠી છે અને એક ગીગો રાવણ ધરણીને વગાડું તારી ડાક, એ કોઠે આવ્યો તારા કોટડાને, એ આ જડમાંથી દે જવાબ. જડ કહેતા પથ્થર, પથ્થરની મોટી શિલા હતી. આ જડમાંથી દે જવાબને કાં તો કલમ સંભાળી લે મારા કાળિયા ભીલની. એ ઈ તારો છે, એને જે કર્યું હોય છે. અત્યારે આપણા બાનું માતાજીનો માંડવો લઈ મુહૂર્ત તો કોઈ પણ આવા બાનાધારી ભુવાને આપણી કલમ હોપીએ છે. કલમ એની દેવ સંભાળી લે એટલે બધી જવાબદારી એની થઈ જાય છે. એ આપણે ગમે કર્મ કર્યા હોય પણ નિર્વિઘ્ને માંડવો પરિપૂર્ણ માતાજી ખાઈને ખમા કે ને ત્યાં સુધી સાહેબ જવાબદારી એની આવી જાય, એને કલમ હોપી કહેવાય. ધરણીને વગાડું ડાક, કોઠે આવ્યો તારા કોટડાને, પણ આ જડમાંથી દઈ દે મન જવાબ, કાં તો કલમ સંભાળી લે કાળિયા ભીલની. પણ સાહેબ મેં હમણાં આગળની વાતમાં કીધું ને કે સાહેબ તપ તમારું પાકે, ફળ હોય ને સાહેબ, એક કેરી આવે ઝાડ ઉપર ફળ, એની રાહ જોવી પડે.
સમયે ફળ પાકે. એક કલાક ડાક વગાડી છે, એક કલાક ડાક વગાડી, પણ જડમાંથી કાંઈ જવાબ ન મળ્યો. અને પછી ગીગા રાવળને સાહેબ પગના અંગૂઠેથી માથાની ચોટી સુધી માણા કે ને માણાને રીહ ચડે. અને અમે જે કહી શકીએ ને તમે દેવને ન કહી શકો સાહેબ. દેવ તમારી હોય છતાં તમે ન કહી શકો, કારણ કે આ અમારી ગોવાળી છે. પછી એ ગીગા રાવળે સાહેબ કેડિયું પહેર્યું હતું, એની આમ બાયું ચડાવી, થોડીક વાર વિહામો ખાય, પોતાને સલમનું બંધાણ હતું, એકાદી સલમ પીધી અને પછી ફરીને ડાક હાથમાં લીધી હો. અને પછી માતાજી ચામુંડાને કીધું, શું કીધું?
કા તો ચામુંડા તું બુઢી બનીને કા તારા પગમાં હાલવાની હલનો હલવાની હલનો. એ કા તો આ દુનિયામાં કોક દૈતથી માડી ચામુંડા તું ડરી ગઈ, તું ડરી ગઈ. એ કા તો તને જરા રે બેહી ગઈ જોગણી, ગઈ જોગણી, ગઈ જોગણી.
હા સાહેબ, આના અલગ અલગ પીરિયડ આવે. એ આમ માતાજી આમ ન માને તો અમારી પાસે બધું હોય છે. હા, માતાને બોલવું પડે. ચામુંડા કાતું બુઠી બની, હવે તને ગડપણ આવી ગયું. કાતું બુઠી બની, કા તારા પગમાં હાલવાની હલ ન રહી, એ કાં તો આ દરિયાના કાંઠે કોક એવો કાળા માથાનો માનવી છે કે એનાથી તને બીક લાગતી હોય, નહીતર તો તું મને જવાબ ન દે. કાં તો તને જરા બેહી ગઈ જોગણી, હવે તને બુઢાપણ આવી ગયું, તારાથી કાંઈ ન થાય. કોઈની જૂની માનતા આવે, લાપસીના લોંદા ખાઈને અહીં પડી રહે, તારાથી કાંઈ ન થાય. એ સાહેબ આ જવાબ આપ્યો ને ત્યાં તો કાળા પથ્થરની ભેખડ ફાટી, પથ્થરની ભેખડ ફાટી, પથ્થરની ભેખડ ફાટી, કાળા પથ્થરની ભેખડ ફાટીને માલપાથી માતાજીએ ભૂંડ જેવું મોઢું બહાર કાઢ્યું. આટલું ગરદન, ભૂંડ જેવું મોઢું, મોટી મોટી આંખું, લોખંડના આવડા આવડા મોટા ગજગજના દાંત, અને મોઢું કાઢીને ગીગા રાવણને એટલું કીધું કે એ મારા ભગવા ભેખ, એ મારા ભગવા ભેખ, મારા ભગવા ભેખ. હમણાં બોલ્યો ફરીને બોલતો, પણ સાહેબ ગીગા રાવણે એટલું કીધું, પાવર કરીમાં, હું તારાથી કાંઈ બી નહીં જાઉં, બીવે એ બીજા, હું નહીં, હું તને ઓળખું છું, મારવાડીમાં મેં તને બહુ રમાડી છે મારી ડાક માથે. ગીગા ફરીને બોલતો અને ગીગો રાવણ ફરીને બોલ્યો, કા તું બુઢી બની, કા તારા પગમાં હાલવાની હલ ન રહી, કા દુનિયામાં કોક દૈતથી ડરી ગઈ, કા તને જરા બેહી ગઈ જોગણી. એ આટલું ફરીને બોલ્યો ને ત્યાં તો માતાજી આખા શરીરને બહાર કાઢ્યો છે.
પથ્થરની ભેખડ ફાટી ગઈ અને માતાજીએ પોતાનું આખું રૂપ, આખું શરીર બહાર કાઢી અને ગીગા રાવણને કીધું કે એ ગીગા, આ હું લેવા આવ્યો છો? મારી મારા યજમાન પાસે શીખ લેવા આવ્યો છું, તારી પાસે કાંઈ માગવા નથી આવ્યો. તારી પાસે કરોડોનું હોય તને મુબારક, તારી પાસે કાંઈ જોતવું નથી. હું મારા યજમાન પાસે શીખ લેવા આવ્યો છું. શીખ લેવા જ આવ્યો છો ને? કે હા. ગીગા, તારા ખંભે લોબડી રહી ને, આ લોબડી પાસે જોજો સાહેબ, સતયુગના યજમાન કેવા, સતયુગના રાવણદેવ કેવા. હે ગીગા, લોબડી આઈ પાથરી દે. ગીગા પાથર લોબડી, તને લાખોની આપું મોજ, સતની કરાવું શીખ, તારી ભૂખ ભાંગી નાખું ચામુંડા. આઈ લોબડી પાથર, એ તારો યજમાન કદાચ તને રાણી સિક્કાનો રૂપિયો હવા રૂપિયો આપે, પણ અત્યારે અહીં લોબડી પાથર સમય છે, હું તને દેવા આઈ બહાર આવીશું. હોના મોરના ઢગલા કરી દઉં, બસકો બાંધીને વિયો જા, મારવાડીની માલિપા તારી હાથ પેઢી ખાય તોય ન ખૂટે. પણ સાહેબ, સત્તા ભગવતી એટલું કીધું ને, ડગ્યો નહીં હો. છતાં એને કીધું કે મોટી મોટી કરીમાં તારું દીધેલું મારા છોકરા એક મણ ઝાર લાવીને ખાય ને તો મારા છોકરા માંદા પડે, તારી પાસે લેવા ન થયું, મારે તો મારા યજમાન પાસે માગવા આવ્યો છું. એ હવે કાંઈ સાંભળવું છે? માતાજી ચામુંડાને ગીગો કહે છે કે હવે કાંઈ આગળ સાંભળવું છે, કામ કરવું છે? આની પાસે કલમ છે ને સાહેબ માંડવાની, આ જે કાંઈ કલમના ધણી છે એ કહે કે સાહેબ. અને તેથી મારી ચામુંડાએ કીધું કે હવે રવા દે. માણા એક ગાળ દે, બીજી દે, એટલે ત્રીજી વાર કયો કે ભાઈ બસ હવે રવા દે, હવે રવા દે, કાંઈ બોલતો નહીં. ગીગા તારા વહરા બોલ ચામુંડ કે મારાથી હખાય નહીં, કે તો જાવ વિલાતની જેલમાં, હવે જેલું તોડી નાખું છું, હવે જેલું તોડી નાખું છું, હવે જેલું તોડી નાખું. બાપો ચામુંડા, બાપો ચામુંડા, બાપો ચામુંડા, બાપો. એ ગીગા, ગીગા હવે કાંઈ બોલતો નહીં, અને હવે બોલતો આમાં મજાય નથી. ગીગો કે તો હું તને ક્યાં કાંઈ બીજું કહું છું, મારા યજમાનને લઈ આવ. 15-15 વર્ષના વાણા વાઈ ગયા, મારો યજમાન તો આલોક છોડીને પરલોકમાં વયો ગયો, પણ આ ધરતીની માથે એક ગાંડો ગેલો મેકતો ગયો તો એ તું હાચવી ન ગઈ.
અને સાહેબ તેથી મારી ભગવતી ચામુંડા વિલાયતની જેલ સામે પરિયાણ કર્યા. સિંહની માથે અસવારી ન કરી, કાળા પથ્થરની ભેખડ માથે સડીને સાહેબ આમ કરીને આમ સલાંગ મારીને 400 ગૌના દરિયાની માથે, પાણીની માથે મારી ચામુંડા ગઈ, માથે મારી ચામુંડા ગઈ.
દરિયે દોડતી આવે એ મારી દરિયે દોડતી આવે, મારી ચામુંડા દેવી આવે, મારી દરિયે દોડતી આવે.
દરિયે દોડતી આવે એ મારી દરિયે દોડતી આવે, એ મારી ચામુંડા દેવી આવે, એ મારી ચામુંડા દેવી આવે.
અરે બાપ! અને સાહેબ એ કાળા પથ્થરની ભેખડ ઉપરથી ભગવતીએ વિલાયતમાં જવા 400 ગૌનો દરિયો ઓળંગવા માટે, આપણી ભાષામાં કઈ 400 ગૌનો દરિયો ટપવા માટે ભગવતી આમ તૈયારી કરી. એટલે માતાજીને અમારા રાવણદેવ ગીગા જોગી એટલું કીધું કે એ માં, છેલ્લો મારો શબ્દ સાંભળતી જા. બોલ ગીગા. એ કાલનો દી ઉગે 9 વાગે એ પહેલા મારે મારો યજમાન આવી જોયું હો. અને 9:15 થઈ જાય છે ને તો પછી ગીગો રાવણ તને નહીં મળે મારી, હું જીભ કઈ નાય મરી જઈશ ને હું મરી જઈશ, એ એનું પાપ મારી ચામુંડા તને લાગશે. અને તેથી સાહેબ મારી ચામુંડાએ કીધું ગીગા 9 વાગવા દઉં તો ને, એ 9 વાગે એ પેલા જો વિલાયતની જેલને ભાંગીને મારા કાળિયાને કોટડા ન પોગાડું એ તો તો એના કરમ ભાગલે ચામુંડા નહીં બાપ. એ સાહેબ, એ સાહેબ, એ અહીંયા આટલા બધા બેઠા છો, મારી પરમારની ચામુંડના વાયકને માન દઈને આવ્યા હોય સાહેબ, જેના વડવાઈએ જો કદાચ આ ધરતી ઉપર મારી ચામુંડાને ક્યાંય મંડાણ માંડીને બેહારી હોય સાહેબ, 2.5 ઈંટના મંડાણે, અને જો એના વડવાની લટે ચામુંડા રમતી હોય, એના વડવાએ મારી ચામુંડના જો અમર પિયાલા પીધા હોય અને આજે એનું બાનું લઈને અહીં બેઠા હોય, એ સાહેબ જ્યાં જ્યાં મારી ચામુંડાનું બાનું લઈને બેઠા, કોઈની લટે હોય, કોઈના કાંડે હોય, કોઈની લોબડીએ હોય, અને આવા સમયે જો આજ મારી પરમારની ચામુંડાનો હાકલો ન થાય ને એ તો તો એના કુળમાં મારી ચામુંડા ન બેઠી હોય બાપ.